ઓમ ગણ ગણપતે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. નમસ્કાર, મોરબી અપડેટમાં આપણું સ્વાગત છે અને હું છું તમારી સાથે મોહિત કલોલા. આજે આપણે પહોંચી ગયા છે મયુરનગરી કા રાજામાં, જે આપણે આયોજક સાથે પણ વાત કરીશું શું આરતીનો સમય છે, તમારે પણ આરતીનો જો લાભો લેવો હોય તો શું સમય તમારે પધારવું જોઈએ. જે આપણે આપણું તમારું નામ જણાવશો?
વિશ્વાસ ભોગણિયા.
જી, આપણે મયુરનગરી કા રાજા કેટલા વર્ષથી આ કરીએ છીએ, શું કાંઈ છે એના વિશે જણાવજો.
મયુરનગરી કા રાજાનું આપણું એક બીજું વર્ષ છે. આના પહેલાં ગત વર્ષે પણ આપણે એક મયુરનગરી કા રાજાનું મહાન આયોજન કર્યું હતું, એ પછી આ વર્ષે આપણું બીજું છે.
જી, અને આ વખતે ગયા વર્ષ કરતા શું અલગ છે, શું કાંઈ નવું છે એના વિશે જણાવો.
ગયા વર્ષે તો જો કે આપણું પહેલું વર્ષ હતું એટલે કાંઈ અનુભવ એક્સપિરિયન્સ કાંઈ હતો નહીં, પણ આ વખતે અમારી ચાલીસથી પિસ્તાલીસ જણાની જે ટીમ છે, ફૂલ તનતોડ એક મહિનાથી રાત દિવસ એક કરીને અમે આ બધું જે ડેકોરેશન આયોજન જે કર્યું છે, આજ અમારા માટે નવીન છે. અને બહારની સાઈડ છોકરાઓ માટે રમત ગમત આ તે એવી બધી સગવડ આપણે રાખેલ છે.
જી, આપણે મયુરનગરી કે રાજાનો જો આરતીનો લાવો લેવો હોય શું કાંઈ તો એના તો શું સમય છે, શું કાંઈ?
આપણે મયુરનગરી કા રાજાની એક આરતી સવા સાતથી સાડા સાત વચ્ચે કરીએ છીએ અને બીજી આરતી નવથી સવા નવ સુધીમાં કરીએ છીએ. બીજી આરતી જે આપણે કરી એ લાઈવ બેન્ડ સાથે કરી છે સવા નવ વાગે.
જી, અને આપણે વિસર્જનની કઈ તારીખે કરવાના છે, શું ટાઈમ છે, શું કાંઈ એના વિશે પણ જણાવો.
આપણી વિસર્જનની તારીખ સત્તર નવ બે હજાર ચોવીસે છે. આપણે બપોરે બે વાગે અહીંયા બાપાના પંડાલથી વિસર્જન યાત્રા શરૂ કરવાની છે. અહીંયાથી એસપીના નાકે, અહીંયાથી રવાપર ચોકડીએ, અહીંયાથી અવની ચોકડી, અહીંયાથી ઉમિયા સર્કલ, અહીંયાથી બસ સ્ટેન્ડ, અહીંયાથી બાપા સીતારામ ચોક અને પાછું રવાપર ચોકડીએ લાઈવ પરફોર્મન્સ ત્રણથી ચાર કલાકનું છે. મહાઆરતીનો લાભ લેવા રવાપર ચોકડીએ બધાય ભાવિ મિત્રોને પહોંચવા માટે હું આમંત્રણ આપું છું.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. કે રાજા છેલ્લા બે વર્ષથી આ થાય છે અને આ વખતે તેની આખી ગ્રુપ યંગ ગ્રુપ આપણે કહી શકીએ, યંગ ટીમ આમાં મચી રહી છે અને યંગ ટીમની સાથે મયુરનગરી કા રાજા એક ભવ્યથી ભવ્ય આયોજન થયું છે. બસ જોડાયા રહો મોરબી અપડેટ સાથે.